જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે જઈએ છીએ અડતા અંબાજી, શોભાસણ થી અંબાજી, અને અમે 4-5 મિત્રો છે. તો હવે જઈએ છીએ, નીકળ્યા છીએ. હવે અડધો કલાક જેવું થયું છે ને અપડેટ આપતા રહીશું તમને, એટલે વ્લોગમાં બન્યા રહો બધા. તો મિત્રો તમે જોઈ શકો છો લોકેશન સરસ છે અને જેવા રસ્તામાં જોઈ છે બધા કપાવાના વચ્ચે રસ્તો પાડ્યો છે. બધા મિત્રો પણ જોઈ છે, ખતરનાક રસ્તો પાડ્યો છે વચ્ચે કપાવાના, તમે જોઈ શકો છો. અને આ પાછળ દોડીને આવે છે. ના ના. તો મિત્રો હવે જમવાનું જમીન હવે નીકળ્યા છીએ પાછા ચાલતા અને હડોલ કેનાલ ઉપર આવી ગયા છીએ. અને આગળ જાય છે મિત્રો આપણા, રાગ રાગ કાપે છે જેટલું કપાય એટલું. આગળ પણ બહુ પબ્લિક જાય છે, તમે જોઈ શકો છો. કેનાલ પણ ખાલી છે.
તો મિત્રો, હવે ઢાળ ચડીએ છીએ જો, અને ઓટા આવી રહ્યા બધા. ફૂલ ઢાળ આવી ગયો છે, ફૂલ ઢાળ મોટો. એમનામ તો હેડાય એવું નહીં.
જય અંબે, જય અંબે.
અરે ફરે નહીં.
પછી તો વાંધો નહીં, આ ડાળા કાઢો છે.
તો આગો. તો મિત્રો, નાસ્તો વાસ્તો કરીને હવે જઈએ છીએ આ ઘાટીમાં. બધા જુઓ ચમ હેડે છે અને મસ્ત વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. અને આગળ બધા જોઈ છે, ખતરનાક રસ્તો છે,
ડેન્જર ઝોન.
ડેન્જર ઝોન આવી ગયું છે. હા, તમે આવી ગયા તો બધા આવશે. ખતરનાક રસ્તા છે ને લ્યા તો. હા, ઝરણું આવી ગયું છે. ના, લાઈવ સમાચાર છે. ના ના, આપણે અંદર પડીને જ આવીએ ને. પાછળ પણ બધા આવે છે, તમે જોઈ શકો છો. સરસ.
તો મિત્રો, હવે ઘાટીમાં બહાર નીકળી ગયા છીએ અને હવે બહાર હાઈવે ઉપર આવી ગયા છીએ અને હાઈવે ઉપર પહોંચ્યા બાદ કેમ્પ ચાલુ થઈ ગયા છે ને ફૂલ મોજ છે આજ તો. તમે જુઓ. જય અંબે મિત્રો, બધાને જય અંબે. અને સંઘ ચાલુ થઈ ગયા છે, જુઓ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સતલાસણા. તમે જોઈ શકો છો પાછળનું સતલાસણાનું બજાર અને આ બધા મિત્રો બે ગયા થાક થાક ખાવા. જી આગળ. અરે અરે, બે તો થઈ ગયા. હાય ગાઈસ, સતલાસણા એવું. તો ગાઈસ, ભોણો બની ગયો. વડાપાવ, વડાપાવ વાળી હાથ મેલવાનું મશીન. સરસ મજાનું હેડર છે. હાલ તો હેડર કઈ બેન આવે એટલે હાલ તો હેડર છે, એટલે હાલ તો વધુ આવે એવું નહીં. એનર્જી ફૂલ ચાલતો, વિટામિન એમ. હા, એવું.